તિલકવાડા પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ શ્રી કૌશિકભાઈ પરમારે જણાવ્યું કે નર્મદાના આયોજન મુજબ શાળા સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે આજરોજ 108નું ડેમોન્સ્ટ્રેશન થકી માહિતી આપવામાં આવી હતી. ખાસ કરીને હાલના સમયમાં ઘણીવાર દુર્ઘટનાઓ બનતી કે અકસ્માત સર્જાતા હોય છે અને આગ લાગવાની ઘટના પણ બનતી હોય છે. આવા સમયમાં શું સાવધાની રાખવી અને બચાવ કામગીરી કેવી રીતે કરવી તેની માહિતી પણ આપવામાં આવી હતી. ઉપરાંત આગની દુર્ઘટનાના દરમિયાન ફાયર ફાઇટિંગ અને બચાવ માટે શું કરવું જોઈએ, સાથે અલગ અલગ વિષય પર આપત્તિ વ્યવસ્થાપનની કામગીરી અંગે પ્રવૃત્તિ અને જાગૃતિ કાર્યક્રમ કરીને ફાયર ફાઇટિંગ, અકસ્માત અને પ્રાથમિક સારવાર, વીજ સલામતી, શોધ અને બચાવ અંગેની માહિતી આપવામાં આવી હતી.
રોજ નર્મદા જિલ્લાના આયોજન મુજબ જે શાળા સલામતી સપ્તાહ દરેક શાળાઓમાં ઉજવાય છે, એના ભાગરૂપે આજે 31/1/2024ના રોજ 108નું ડેમોન્સ્ટ્રેશન અહીંયા કરવામાં આવ્યું. તમામ બાળકોને 108 કઈ રીતે કામ કરે છે એની તમામ માહિતી આપવામાં આવી. જ્યારે કોઈ અકસ્માત સર્જાય ત્યારે અકસ્માતમાં ઘવાયેલા લોકોને કઈ રીતે બચાવવા, એમને પ્રાથમિક સારવાર કઈ રીતે આપવી એ પણ સમજ આપવામાં આવી અને લોકોને અકસ્માત સિવાયની પણ અન્ય બીમારીઓ હોય, કોઈ ઇમરજન્સી હોય ત્યારે 108 ઘણી સારી સેવાઓ પૂરી પાડે છે અને કઈ રીતે પહોંચે છે, મદદરૂપ થાય છે એની ઘણી સુંદર વાત કરવામાં આવી. બાળકોએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો અને તમામ બાળકોએ 108ની જે કામગીરી છે એનાથી વાકેફ થયા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.